ઘોઘા રોડ પોલીસે ઘોઘા રૂવા પ્રધાનમંત્રી આવાસ યોજનાની બાજુમાંથી જાહેરમાં જુગાર રમતા 8 શખ્સોને ઝડપી લીધા. BHAVNAGAR શહેરના ઘોઘા રોડ પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે પોલીસે રૂવા પ્રધાનમંત્રી આવાસ યોજનાની બાજુમાં જુગાર રમતા કુલદીપભાઈ હરેશભાઈ સાહુ, પરેશભાઈ છગનભાઈ ગોહિલ, મેહુલભાઈ ખીમજીભાઈ વાળા, રાકેશભાઈ અર્જનભાઈ વાળા, ગૌતમભાઈ વનમાળીભાઈ પરમાર, હિંમતભાઈ ગોવિંદભાઈ ગોહિલ અને વિશાલભાઈ વલ્લભભાઈ વાળાને રોકડ રૂપિયા 96,200ના મુદ્દામાલ સાથે 8 ઇસમોને ઘોઘા રોડ પોલીસે ઝડપી લીધા.
તું એકને એક વીડિયો છે ને ત્રણ અંગલથી લેસ.